દેવગઢ બારીયા પોલીસ સ્ટેશનના પીઆઈ બી કે ચાવડા સહિત પોલીસ ટીમ દ્વારા ગુનેગારો સામે એક્શન મોડમાં, જે ગુજરાત રાજ્યના ડીજીપી વિકાસ સહાય નાઓના આદેશ મુજબ કાર્યવાહી હાથ ધરાઈ. દેવગઢ બારીયા પોલીસ સ્ટેશનની પોલીસ ટીમ દ્વારા નિયમનો ભંગ કરતા ગુનેગારો સામે કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી, જેમાં વાહન ડિટેન કરવામાં આવ્યા હતા અને ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનારાઓની ત્યાં વીજ ટુકડીને સાથે રાખીને ચેકિંગ હાથ ધરવામાં આવી, જે પાવર ચોરી થતી હોવાનું જાણ જાણવામાં આવ્યું અને આ દરમિયાન કેટલાક લોકોના વીજ જોડાણ કાપી નાખવામાં આવ્યા અને બે ઇસમો સામે ગુનો નોંધવામાં આવ્યો. સાથે વીજ ચોરી કરનારાઓને રૂપિયા એક લાખ ચાલીસ હજારનો દંડ પણ ફટકારવામાં આવ્યો અને વાહન ચેકિંગ દરમિયાન ગેરકાયદેસર કાળા કાચ કરીને વાહનના રોકીને ફિલ્મ ઉતારવામાં આવી, જેથી ચેકિંગ ગુજરાત રાજ્યના ડીજીપી વિકાસ સહાય દ્વારા રાજ્યના તમામ શહેરના જિલ્લાઓમાં આવેલ પોલીસ સ્ટેશનો ખાતે નોંધાયેલા ગુનાઓ અને વારંવાર ગુનાઓ આચરતા હોય તેવા ગુનેગારોનું લિસ્ટ તૈયાર કરીને કડક કાર્યવાહી કરવા આપેલી સૂચનાને આધારે જુદા જુદા પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ દ્વારા પોતપોતાના વિસ્તારમાં નામચીન ગુનેગારોને ઘરે તપાસ હાથ ધરવામાં આવી, જેમાં દેવગઢ બારીયા પોલીસ સ્ટેશનના પીઆઈ પી કે ચાવડા સહિત સ્ટાફ દ્વારા ગુનેગારો સામે કડક કાર્યવાહી કરવા કામગીરી હાથ ધરાઈ.